કેરવા એવું લખેલું. મીરે મીરે જમી. અમારા છે અશ્વિનભાઈ. અશ્વિનભાઈ, જય માતા. તો ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો અત્યારના હવાના વાગ્યા છે સાતમાં પાંચ બાકી છે અને આ બાજુ આપણે સંગીતા ચા બનાવી રહી છે.
ચા તો બની ગઈ.
ચા બની ગઈ છે. ના, શું બનાવવા હતા?
ચા ના પલાળે.
ચણા પલાળીને મૂક્યા છે. ચણા બનાવવાની તૈયારી કરી છે અને નાસ્તા બનાવ્યો છે.
છે.
ઓ વાહ, ચા બને છે. અને એક આ બાજુ અમારા બાબુ કપડાં પણ ધોવે છે. અમે ના પાડીએ છીએ તો પણ ધોઈ નાખે છે. જેટલું ના પાડે તો પણ ધોવાનું બહુ શોખ થાય કોમ કરવાનો, એટલે કપડાં પણ ધોવે છે, બરાબર. અને પેલી બાજુ ધમાલિયો આવ્યો. હ, આ રહ્યો. શું કરે? ગુડ મોર્નિંગ. એ ગુડ મોર્નિંગ કે કારિયા, ઓ કાળુ, બોલો ગુડ મોર્નિંગ. હે, અને તું તો કે સ્કૂલ જવાનું કહેતો હતો ને લે મમ્મી ઓગણીસ તારીખે. હે, ઓગણીસ તારીખે જ કહેતો ને, આજ કે અઢાર થઈ આજ. અને મીરભાઈ મીરભાઈને આજે ગણવેશની છુટ્ટી છે, એટલે મિહિરભાઈ આજે ગણવેશ નથી પહેર્યો. ફટાફટ સાફ કરી લે હેડો. હા, પછી ચાર્જિંગમાં લગાવવાની. તો મેં બી સાફ સાફ કરશું. તો મિહિરભાઈને પહેલાં આપણે સ્કૂલ મૂકી આવીએ. ઓકે, તો ચલો મિહિરને સ્કૂલ મૂકવા, તો જોડાતા રહેજો મિત્રો. ક્યાં કર રહે હે? क्या कर रहे हैं? सुबह सुबह में आ गया. गुड मॉर्निंग बोलो, good morning. Good morning. School जाने का किसको? भैया को? अच्छा, <laughs> कहाँ है भैया? भैया कहाँ है बताओ?
भैया उधर है।
ये रहे भैया। और तुम? हाँ ठीक है, चलो बाय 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 बाय, हम जाते हैं, ठीक है? फिर आऊँ फिर आऊँगा, ठीक है? फिर घूमी घूमी जाएगी। ओके बाय बाय करो, બાય. અરે વાહ, સિદ્ધુ જાય છે. અરે સિદ્ધુ બેન, સિદ્ધુ કેમ છો? મજામાં? <laughs> હે, બાય બાય. તો સિદ્ધુ પણ પહોંચી ગઈ છે સ્કૂલ ને આપણે પણ પહોંચી ગયા છે મિહિરના સ્કૂલમાં. તો મિહિરને ફટાફટ આપણે ડ્રોપ કરી લઈએ અને પછી જઈએ, કારણ કે મને તો અત્યારે બહુ જબરજસ્ત ભૂખ લાગી છે. અને રાત આવી ગઈ છે અહીંયા મિહિરની સ્કૂલ. તો મિહિરની સ્કૂલમાં ફટાફટ મૂકીને આપણે જઈશું ઘેર. ત્યાં સુધી જોડાતા રહેજો. ચલો ચલો જલ્દી ચલ, બાય. ઓકે, તો મેં મૂકી દીધો છે સ્કૂલમાં અને આપણે હવે જઈશું ફટાફટ ઘેર. તો જય માતાજી મિત્રો, જો આપણે આવી ગયા છે અત્યારે ઘરે મિહિરને સ્કૂલ મૂકીને. વાગે છે સાતના વીસ અને આ બાજુ આપણે નાસ્તો તૈયાર છે, નાસ્તો કરવા બેઠા છે. તો ફટાફટ નાસ્તો કરી લઈએ, ચા પી લઈએ અને પછી મળીએ તમને. ત્યાં સુધી જોડાયા રહેજો. જય માતાજી. તો જય માતાજી મિત્રો, જમવાનું બધું પતી ગયું છે અને આપણે મસ્ત જમી લીધું છે. અને જમવામાં બનાવ્યું હતું ચણાનું શાક અને ભાત. ભાત અને ચણાનું શાક ખાવાની મજા આવી ગઈ. અને બાપુ અમારા હજુ જમીન બેઠા છે, એટલે જમવાનું ચાલુ છે, જમાય છે. બાપુ એ જમીન ઉઠી ગયા છે. બા બા કેવું તીખું લાગ્યું?
જબ્બર તીખું લાગ્યું.
તીખું લાગ્યું?
તીખું લાગ્યું. કોનો બાબુ
મીરે મીરે જમી લે, આપણે ખાઈ લીધું, રોશની બાએ ખાઈ લીધું.
જબ્બર તારા તારી બહુ તીખું બનાવે છે.
બરાબર
તારી બહુ તીખું ખાવા બનાવ્યું કોને બાબુ?
બરાબર, તીખું તીખું ખાવાનું.
હોજ લગીને માગત નહીં બાપુ.
વાહન વાહન ઘસવાની તૈયારી કરે ભાઈ.
તીખું કઈ પડે આ બાર થોડો ગોળ મોં નાખો, તીખું ગોલે છે રોશની ડબ્બો.
કેમ રીતુબેન આવી જશે સ્કૂલથી?
હા,
શું કર્યું? ઢોકણું ખોલ. ગોળ તીખું લાગે એટલે ગોળ ખાય મીર. આમ તો મરચું તો આ કોરું કોરું ટપટો આયા તો તીખું લાગી જાય. બાને પણ તીખું લાગ્યું એટલે ગોળ ખાય. આવજો હો. મને હાલ ને થોડોક કટકો, મને પણ તીખું લાગ્યું. લાય જલ્દી.
આજે આઈસ્ક્રીમ બનાવીશું.
હમ
આઈસ્ક્રીમ બનાવીશું.
આઈસ્ક્રીમ બનાવીશ?
પાવડર હોય,
કેવી રીતે બનાવવાની આઈસ્ક્રીમ?
દૂધમાં નાખી
દૂધમાં નાખીને
મિક્સ કરી.
એવું?
ખાધી હતી, ખાધી હતી.
હમ શું કાઢ્યું
આઈસ્ક્રીમ બનાવીને ખાધી.
બનાવીને તને ભાવે આઈસ્ક્રીમ?
બધા ભાવ.
એવું?
હા,
ડબ્બો કોણ કાઢો નાસ્તાનો?
વો
એ તો ઘસવાનો તમે પણ કાઢો તો ખરા. ચલો નાસ્તાનો ડબ્બો. શર્ટ કેવો ફેંકી દીધો જો. શર્ટની કિંમત ખરી.
ખબર મારા ભાગમાં બે જ આવ્યું. ડબ્બો ખોલે
મારા ભાગમાં બે.
ખતમ, ખાલી ખોલો જેટલા બધા આવી જાય.
ખાલી
આવું આવું
કાલે જીત્યું શું કે ખબર?
તો જય માતાજી મિત્રો, હાલે અમે નીકળી રહ્યા છે દહીણું દળાવા. હે, તો દહીણું દળાવવા માટે આપણે જઈએ છીએ બજારમાં. આપણા મિત્ર જઈ રહ્યા છે, જો આગળ નરેન્દ્રભાઈ ભાભી સાથે જઈ રહ્યા છે બજારમાં.
કોણ? વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે. ચલો ચલો ચલો. કેટલું થયું? હમ તેર કિલો.
તો સંગીત લેવા આવ્યા છે આપણે ઘર વખરીનો સામાન. શું લેવાનું? હા,
કિલીપો નહીં તૂટી ગયેલા.
તો ક્લિપો નહીં દેખાતી
તેલ પાસે પેલી દેખાતું નહીં.
તો અહીંયા આ બાજુ
મેં તો મોટો મોટો નથી.
ક્લિપોનો આર્યો બ્રશ, તા બ્રશ બ્રશ લેવાનો <laughs> લઈ લે. આ ક્લિપો રહી ને, આ રહી
સ્ટીલની નહીં, સ્ટીલની
સ્ટીલની હશે, એમાં જોઈ લે. હા, તો પ્લાસ્ટિક સ્ટીલની હશે ને,
આવી જ છે.
પ્લાસ્ટિકની જ.
ત્રીસ જ હશે.
ઓ, સ્ટીલની કઈ હ નહીં, હશે સ્ટીલની સામે. આ બાજુ કઈ હશે
હા, જો તેલમાં નાખવાનું, માથે મૂકવાનું બોટલ.
ઢોકણું.
એવું
ચા કંપાસ એ ને નહીં ભાઈ, એ તો ડીમાર્ટ જઈશું એટલે લેતા આવીશું ડીમાર્ટમાં. ના,
રોટલી મૂકવાની
આર્યો આ સારો ફુવારો નહીં?
વીસ રૂપિયામાં રોટલીમાં મૂકવાનું.
બરાબર. દોરી લેવાની પેલી તું દોરી.
હા, એ દોરી લેવાની કઈ છે?
આ રહી, આ રહી,
હા,
એ રહી છે ને,
વીસ વીસ રૂપિયા. જો અહીંયા છે, આવી આ તો છે.
લઈ લે. એ ત્રીસ રૂપિયાની વસ્તુ હશે.
હા,
પેલી તો હતી લીધી એ ત્રીસની વસ્તુ, આ બધી વીસની.
એવું.
તો લખેલું હોય ને કિંમત જો તો ખરા.
હા, તો મેં પૂછ્યું તો આ બ્રશના ત્રીસ રૂપિયા હતા, કિલીપના ત્રીસ હતા.
હા, લઈ લે તે.
કિલીપો આર્યા લઈ લો વીસ વાળી.
હમ લઈ લે ને, એ રે ત્રીસ વાળી, એ રે તૂટશે નહીં જલ્દી, પેલી તૂટી જાય.
તો પેલી લેવી હતી, સ્ટીલની આવે ને એવી, એ હારી તૂટે ને.
સ્ટીલની હવે કઈ હશે? દેખવાની નહીં ને તને કઈ નહીં.
ના મળી લડાવો મૂકે.
શું થયું? છે છૂટા? હું તો પેકેટ લાવી નહીં. કેટલા છે? બાકી મિલજો. મૂકી દે, બગડશે ને કપડા. થેલી પકડજો.
તો મિત્રો, આપણે આવી ગયા છે દહીણું દળાઈને. સંગી આરામ ફરવા મેં રહી છે, રોશની ગુલ્ફી ખાઈ રહી છે, સિદ્ધુ મમરા ખાઈ રહે છે અને આ ભાઈ કાળુભાઈ અમારા કુલકુલે દસ રૂપિયે તે તુલતુલે ખા રહે.
હા, એને ખીચડી ના ભાઈ યાર, ને ખીચડી મૂકી દે. કુરકુરે ખાય છે, કુરકુરે.
બરાબર. તો વાગ્યા છે છ અને દસ. ભાઈ અમારા કંટાળીને બેઠા છે. શું કરવું શું ન કરવું એ ખબર નથી પડે.
અત્યારે કોમ હોય ને એટલે કંટાળો આવે બાપુ.
હે
નહીં, હવે મારું કોમ મળી જાય નહીં, અત્યારે કશું કોમ નહીં હોતું.
હા, બાને કોઈ કામ નહીં મળતું ને એટલે કંટાળો આવે. હા, બેઠા બેઠા.
એ ક્યાં
બરાબર. હા, અમારા બા ગુલ્ફી ચેવી લાગે? મસ્ત લાગે.
પેલી ખાવાની આપણે સરકાર દેવી નહીં લાગતી.
તો જય માતાજી. એ લોકો વાંચે છે, સીધું રીતુ વાંચવા બેસી ગયા છે. કેવું વાંચવા?
હારું.
અને સીધું કઈ જાય
પલ્પા હશે.
કે ધાબા ઉપર જાય? સિદ્ધુબેન ધાબા ઉપર જઈ રહ્યા છે.
કાલે નાવાનું કે ના ના.
શું કરે છો?
હા, ત્યાં જો એકદમ મસ્ત વરસાદનું વાતાવરણ થયું છે, જોઈ શકો છો તમે. આ બાજુ વરસાદ. આ બે ગુપસુપ ગુપસુપ શું વાતો કરતા હતા?
એવું કહે કે વરસાદ ચો આવ્યો.
તે કાલ નાહ્યા હતા વરસાદમાં? કાલ કે પમદાર?
પરમ દિવસ. પરમ દિવસ.
હા, વરસાદની વાત જોઈને બેઠા છે, હજુ વરસાદ આવ્યો નથી. કે વરસાદ આવે તો નાહવાની મજા આવી જાય વરસાદના પાણીમાંથી. બરાબર, એકદમ મસ્ત વાતાવરણ થયું છે, તમે જોઈ શકો છો. જો વરસાદ થાય એની સંભાવના પૂરેપૂરી છે.
પગ મિની રમા.
કઈ હમીર
તો ગુન્નુ ઘેર.
કઈ
ગુન્નુ ઘેર.
ગુન્નુના ઘેર મિહિર રમવા છે. તો જય માતાજી મિત્રો, આપણે જમવાનું તૈયાર થઈ ગયું છે, તો જમવા આપણે રેડી થઈ ગયું છે, તો ચલો જમી લઈએ ફટાફટ. રિદ્ધુને જમવાનું નથી, કારણ કે એ બજારમાંથી પકોડી ખાઈને આવી હતી એટલે જમવાનું નથી. બરાબર.
નહીં ખાધી.
રોશની બેને જમવાનું છે અને વાગ્યા છે સાત ને પંદર. હજુ આપણે ઝોમેટોમાં કોઈ ઓર્ડર પડ્યો નથી, એટલે આપણે ઘેર જ છીએ, તો ફટાફટ જમી લઈએ. અત્યારથી તાર ના ખાવું? ના ખાઈશ. આ કે નહીં ખાવું મમ્મી? નહીં ખાવું એવું કે? હે, શું બનાવ્યું જમવામાં? બાજરીના રોટલા, શાક, ખીચડી. રોશની હેડ તો ફટાફટ જમી લઈએ. તો મિત્રો જમીએ પછી તમને મળીએ, ત્યાં સુધી. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા ફરીથી વ્લોગમાં તમારે.
આ માહિતી લાગે તો નજર બધું આખરે ની વાત.
અને અત્યારે દેખો અમારા છે અશ્વિનભાઈ. અશ્વિનભાઈ જય માતાજી.
જય માતાજી.
અશ્વિનભાઈ ઝોમેટોની ડિલિવરી કરે છે, બહુ સારું એવું કમાવે છે, બરાબર. અને અમે પણ નવી નવી ચાલુ કરી છે ઝોમેટો ડિલિવરી. તો અશ્વિન, કેવી મજા આવે છે ઝોમેટોમાં?
અરે સ્વિગી ને યાર બ્લિંકિટ કરતા તો ઝોમેટોમાં બહુ મજા છે.
બહુ મજા આવે ને?
એકદમ.
બરાબર.
બહાર ફરવાનું, નવા નવા લોકોને મળવાના, નવું લોકેશન જાણવાનું યાર.
બરાબર. બરાબર,
સૌથી મજા ઝોમેટોમાં છે.
એવું આવે છે, બરાબર. અને અમારે એક જોઈ લો, અત્યારે હોટલ તુલસી આગળ બેઠા છીએ અને
બસ ઓર્ડર પડે ત્યાં સુધી રાહ દેખવાની.
હા, ઓર્ડર પડે એટલે આપણા નવીનભાઈ, આ સોરી, અશ્વિનભાઈ ઉપર છે, આપણા નવીનભાઈના ભાઈ છે. તો તમે પણ ઓર્ડર કરજો ઝોમેટોમાંથી, તો અમને પણ ઓર્ડર મળે. અમને ના મળે તો બીજાને પણ મળશે, બરાબર? અમારા એક બીજા એક મિત્ર છે જે આવી રહ્યા છે, તમને બતાવું. આ છે અમારા મિત્ર. તમે જોઈ શકો આ પણ ઝોમેટોમાં જોબ કરે છે, બહુ સારું એવું કમાય છે. રોજનું ચારસો પાંચસો રૂપિયા પાર્ટ ટાઈમમાં કમાઈ લે. હા મનીષભાઈ, કેવું છે, મજામાં?
હા, મજા મજા.
શું લાવે?
આ તાનસેન લાવ્યો છું ને
થોડો ટાઈમ પાસ માટે કંઈક જોવે ને, માવા મસાલા.
સેન્ટર પ્લસ સિંગમ પાંચ રૂપિયાને લઈને આવ્યો છું. તમારે આ નવરા બેઠા છો, કેટલા રાઈડરો નવરા બેઠા છે?
ઓર્ડર બોર્ડર નહીં પડે ખું હજુ?
પાંચ છે છ રાઈડરો નવરા બેઠા છે.
બરાબર. અને કેવું કેવું મજા આવે?
સા મજા આવે છે. સાત વાગ્યા પછીનું દોઢસો.
માહોલ પણ સારો એમ, ઠંડીમાં મજા આવી જાય.
હા, ઠંડીમાં મજા આવે, આવો મોસમ ઠંડો ઠંડો છે,
જો વાતાવરણ પણ એવું મસ્ત બનાવ્યું. અને મિત્રો, તે રાતે જે કામ કરવાની આ ભાઈને મજા આવે છે ને જોરદાર.
ચકાચક.
ઝોમેટોના જે રાઇડર છે તેમને બહુ જ જબરજસ્ત મજા આવે, બરાબર? તો મિત્રો, આપણે આવ્યો છે ઓર્ડર આપણે હોટલ કોજી રેસ્ટોરન્ટમાં. જોઈ લો, ઓર્ડર મળ્યો છે હોટલ કોજી રેસ્ટોરન્ટ. તો આપણે જઈશું હોટલ કોજી રેસ્ટોરન્ટમાં ઓર્ડર લેવા માટે, બરાબર? વિડીયોમાં જોડાતા રહેજો. કોજી રેસ્ટોરન્ટમાં જઈએ. Koji restaurant
જો મિત્રો, અમે અત્યારે આ કોજીમાં હું જીતુદા જીતુદા અને કોજીમાં ઓર્ડર લેવા જઈએ છીએ.
six seven two eight six seven two eight.
અત્યારે ઓર્ડર પિકઅપ થઈ ગયો છે. હવે આ ઓર્ડર કસ્ટમરને ત્યાં આપવા જાય છે.
Kuldev Kutir, Palavasana, Arjun.
ये अभी कस्टमर को ऑर्डर हमने पिकअप हो गया, हम कस्टमर के घर पे पहुंच गए हैं।
મિત્રો, આપણે એક ઓર્ડર ડિલિવર થઈ ગયો છે અત્યારે અને આપણો ઓર્ડર ડિલિવર થઈ ગયા થઈ ગયા.
देखो।
Okay, nice, five star.
हम मिलते हैं नेक्स्ट ऑर्डर में, आपको हम मिलेंगे। Okay, bye, thank you.
તો મિત્રો, આ સાથે આપણા વિડીયોનો અહીંયા અંત કરીશું. તો તમને અમારા વીડિયો કેવા લાગે છે તો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને અમારી ચેનલ જે Diya family છે, જો સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા દોસ્તો અને મિત્રોને શેર પણ જરૂર કરજો. તો જય માતાજી, ગુડ નાઇટ.